તમે પણ કોઈ દીકરા કે દીકરીના માતા પિતા હશો. તમારા દીકરા અને દીકરી તમારી સાથે વાત કરવા માગતા હશે, પણ તમે તમારા કામમાં વ્યસ્ત હશો અને તમારી પાસે તેમના માટે કદાચ સમય નહીં હોય. પણ તેમને સમય આપજો, કારણ કે આજે તેમને સમય નહીં આપો તો આવતીકાલે કદાચ તમારી વાત સાંભળનાર તમારા પાસે કોઈ નહીં હોય, તેવો ખરાબ દિવસ પણ આવશે. આવો ખરાબ દિવસ કોઈ પણ માતા પિતાની જિંદગીમાં ન આવે તેના માટે એક એવી ઘટના તમારી સામે મારે મૂકવી છે કે જેમાં કોઈએ કલ્પ્યું નહીં ના હોય તેવી ઘટના ઘટી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ સમય બહુ નાજુક છે. આપણને ખબર નથી પડતી કે આપણા ઘોડિયામાં સૂઈ રહેલું આપણું બાળક, તે દીકરો હોય કે દીકરી હોય, તે ક્યારે મોટા થઈ ગયા તેને આપણને ખબર પડતી નથી. આ ભાગદોડ ભરી જિંદગીમાં, આ હરીફાઈવાળી જિંદગીમાં આપણે સતત દોડ્યા કરીએ છીએ, દોડ્યા કરીએ છીએ, એટલા માટે કે પેલું ઘોડિયામાં સૂતા બાળકને એક સરસ જિંદગી મળે. આપણે જે ન મેળવી શક્યા, આપણને જે ન મળ્યું તે આપણે આપણા સંતાનને આપી શકીએ એવું દરેક મા બાપ ઈચ્છતા હોય છે અને તે દિશામાં તેમના પ્રયાસ પણ થતા હોય છે. પણ સમય બદલાયો છે. તમારું બાળક દિવસે મોટું થતું નથી એટલું રાતે થાય છે અને રાત્રે નથી મોટું થતું એટલું દિવસે થાય છે. એની નાનકડી આંખો વિશાળ સપના જુએ છે, એના નાનકડા પગ આખું વિશ્વ ફરી લેવા માગે છે. આ સંતાનો આપણી સાથે કંઈક વાત કરવા માગતા હોય છે. બની શકે કે આપણી પાસે આ ભાગદોડ ભરી જિંદગીમાં તેમના માટે સમય નથી. બની શકે તે જે માને છે તેની સાથે આપણે સંમત ન પણ હોઈએ. બની શકે તે સમાજના તમામ બંધનો તોડીને આકાશમાં ઉડવા માગતા હોય, પણ આપણે તેને ઉડવા દેવા માગતા નથી, કારણ કે આપણે ઘેરાયેલા છીએ આપણા સમાજથી, આપણે ઘેરાયેલા છીએ આપણા વિચારોથી, આપણે ઘેરાયેલા છીએ આપણી મુશ્કેલીઓથી. આવી જ ઘટના મધ્યપ્રદેશના મંદસૌર જિલ્લામાં ઘટે છે અને બરાબર એક વર્ષ પહેલાં મંદસૌરમાં આવેલી શહેર કોતવાલી પોલીસ સ્ટેશનની અંદર એક પિતા ફરિયાદ લઈને આવે છે કે તેમની દીકરી લાપતા છે. ત્યારે આ દીકરીની ઉંમર કેટલી હતી તમને સાંભળીને આશ્ચર્ય થશે. ત્યારે આ દીકરી તેર વર્ષની જ હતી. તેર વર્ષની દીકરી ક્યાં ગઈ? પોલીસ જ્યારે આવો સવાલ પૂછે છે ત્યારે શહેર કોતવાલીના પોલીસ સ્ટેશનમાં આવેલા એક પિતા આંખમાં આંસુ સાથે પોલીસને એવું કહે છે કે અમને શંકા છે કે અમારી પડોશમાં રહેતો એક અઢાર વર્ષનો યુવક મારી છોકરીને લઈને ભાગી ગયો છે. છોકરો પણ નાનો છે, છોકરી પણ નાની છે, પણ છોકરી તો સગીર વયની છે. શહેર કોતવાલી પોલીસ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર અપહરણનો ગુનો નોંધે છે અને તપાસ શરૂ કરે છે. દિવસો, અઠવાડિયા અને મહિનાઓ પસાર થાય છે, પણ આ દીકરીનો કે આ દીકરાનો કોઈ પત્તો લાગતો નથી. એ વાતને બરાબર એક વર્ષ થઈ ગયું. શહેર કોતવાલી પોલીસને એક મહત્વની જાણકારી મળે છે કે આ દીકરો અને દીકરી અત્યારે સુરતમાં છે. એટલે મધ્યપ્રદેશ પોલીસના સબ ઇન્સ્પેક્ટર શૈલેષસિંહ પોતાની ટીમ સાથે Surat આવે છે. પોતાને જે માહિતી મળી છે તેને ઝીરો ઇન કરે છે અને જાણકારી મળે છે કે આ દીકરો અને દીકરી સુરતના હાઈવે ઉપર આવેલા કડોદરામાં રહે છે. આ સબ ઇન્સ્પેક્ટર મધ્યપ્રદેશ પોલીસ સાથનો sub inspector Kadodara police station આવે છે. સ્થાનિક પોલીસની મદદ માગે છે, કારણ કે તેમને સ્થાનિક વિસ્તારની ભૂગોળ પણ ખબર નથી અને સ્થાનિક પોલીસનું આ વખતે હોવું જરૂરી હોય છે. મધ્યપ્રદેશ પોલીસ અને Surat ગ્રામ્ય પોલીસ જે માહિતી મળી હતી ત્યાં પહોંચે છે. આ જગ્યા છે સરગમ કોમ્પ્લેક્સ. સરગમ કોમ્પ્લેક્સની અંદર કડોદરાની અંદર આ જગ્યા આવેલી છે, જ્યાં તૃપ્તિ રેસિડેન્સી નામની ના ફ્લેટ છે. પોલીસને જાણકારી મળે છે કે તૃપ્તિ રેસિડેન્સીના પાંચમા માળે આ દીકરો અને દીકરી ભાડે મકાન રાખી લાંબા સમયથી રહે છે. પોલીસ પાંચમા માળ ઉપર પહોંચે છે, દરવાજો નોક કરે છે. અંદર રહેલો આ દીકરો અને દીકરી, હવે આ દીકરી ચૌદ વર્ષની થઈ અને દીકરાની ઉંમર ઓગણીસ વર્ષ થઈ છે. તે જાણવા માગે છે કે બહાર કોણ છે, કારણ કે તેમને બીક લાગે છે. તેમને આશંકા હોય છે કે બહાર પોલીસ છે અને તેમની આશંકા સાચી પડે છે, કારણ કે તેમણે પોતાના ઘરની બારીમાંથી જ કદાચ જોઈ લીધું હતું કે પોલીસના વાહનો સોસાયટીમાં દાખલ થાય છે. આ બંને નાના બાળકો છે, તેમની બુદ્ધિ પણ હજી નાની છે, તેમની સમજ પણ હજી નાની છે, તેમને કંઈ સૂઝતું નથી. તેમને એવો વિચાર પણ આવ્યો હશે કે પોલીસ હવે અમને લઈ જશે અને અમને ફરી અલગ કરી દેશે. બસ આ જ એક વિચારે ને કારણે તેમને એવું લાગ્યું કે પકડાઈ જવું નથી, અત્યાર સુધી સાથે જીવ્યા છીએ તો સાથે જ મરીશું, કંઈ પણ કરવું પડે તો ભાગીશું. આ નાની સમજવાળા બંને દીકરા અને દીકરી પાંચમા માળની બારીમાંથી એક છલાંગ લગાવે છે અને ક્ષણમાં તે જમીન સાથે પટકાય છે. ત્યાં રહેલા પોલીસને ખબર પડે છે કે આપણે જે દરવાજો ખટખટાવી રહ્યા છીએ તેની બારીમાંથી કોઈ કૂદ્યું, એટલે પોલીસ તાત્કાલિક ભોંયતળિયે આવે છે, જોવે છે તો બંને ગંભીર રીતે ઘવાયેલા હોય છે. પહેલાં તેમને પોલીસ પોતાના જ વાનની અંદર એક ખાનગી દવાખાનામાં લઈ જાય છે. તેમની સ્થિતિ નાજુક હતી. પોલીસ તેમને સુરતના સરકારી દવાખાનામાં લઈ જાય છે અને સુરતના સરકારી ડાક્ટરો આ પ્રેમ કરનાર દીકરા અને દીકરીને બચાવી લેવાનો પ્રયત્ન કરે છે, પણ આખરે વિજ્ઞાન હારી જાય છે. દીકરો અને દીકરી બંને મૃત્યુ પામે છે. આમને તો સાથે જીવવું હતું, સાથે ફરવું હતું. એમની આંખો ભલે બંધ હતી, પણ એ બંધ આંખોમાં એક સ્વપ્ન હતું, પોતાનો સંસાર અને પોતાની દુનિયા બનાવવાનું. હા, તે નાના હતા, તેમને કોઈ સમજાવનારું નહોતું. કદાચ ભાગ્યા તેની પહેલાં તેમના ઘરમાં એ મુક્તતા મળી હોત કે પોતાના સંબંધોની, પોતાના જીવનની, પોતાની ઈચ્છાઓની કદાચ તે માતા પિતાને વાત કરી શક્યા હોત. કદાચ તેમણે વાત કરી પણ હશે અને કોઈ માનવા તૈયાર ન થયું, ત્યારે એમને એવું લાગ્યું હશે કે ભાગવું એ જ માત્ર ઉકેલ છે અને તેઓ ભાગ્યા અને ભાગીને બહુ દૂર ન જઈ શક્યા. આ અંજામ તેમને મળ્યો. તેઓ તો જતા રહ્યા, પણ તેમની પાછળ જે લોકો રહી ગયા છે, મને લાગે છે તેઓ ક્યારેય પોતાને માફ નહીં કરી શકે. મૃત્યુ એ તો નિશ્ચિત હોય છે, પણ એક પિતાને પોતાના સંતાનને કાંધ આપવો પડે કે અગ્નિ આપવો પડે, આના કરતાં પીડાદાયક વસ્તુ વિશ્વ આખામાં કોઈ જ ન હોઈ શકે તેવું અમે માનીએ છીએ. આ ઘટનામાંથી આપણે જો થોડુંક શીખીએ, થોડુંક સમજીએ તો કદાચ આપણું સંતાન આ રસ્તે જતા આપણે બચાવી શકીશું. આપણી પાસે અત્યારે સમય છે, તેમની સાથે વાત કરીએ. તો બસ Navajivan News તમને જીવનના આવા પહેલુઓ પણ બતાડશે, તમારી સાથે વાત કરશે અને તમને ચેતવવાનો પ્રયાસ કરશે કે આપણું સંતાન આપણા માટે પ્રિય છે, તેને આપણે બચાવી લેવું જોઈએ. તો આ છે Navajivan News. અમારું બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ, અમારું ફેસબુક પેજ લાઈક કરો. અને અમે આ પ્રકારની કોઈ પણ ઘટનાનું સમર્થન ક્યારેય કરતા નથી, કારણ કે અમને તો માણસમાં ભરોસો છે અને માણસ અમારે બચાવવો છે. આ પ્રયાસમાં તમે પણ સહયોગી બનો. તમારી આસપાસ આવા કોઈ યુવક કે યુવતી હોય તો તેમને સહાયભૂત થજો. બસ અહીંયા જ હું અને મારા સાથી સોનુ સોલંકી વિરામ લઈએ છીએ. ફરી મળીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.